Hello friends, welcome to Yasho Bhumi Textile. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર અમારી આ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં, જે સુરતમાં લોકેટેડ છે. ફ્રેન્ડ્સ, આજે કોઈ સ્પેશિયલ કલેક્શન કે વેરાયટીઝ નથી બતાવવાની, કેમ કે આજે સવારથી ઘણા બધા કસ્ટમર્સ અહીંયા વિઝિટ કરીને ગયા છે ને હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે, ક્લોઝિંગનો ટાઈમ થઈ ગયો છે. તો મને એમ થયું કે આજે વિડીયો તો બનાવવાનો જ છે, તમારા સુધી પહોંચાડવાનો જ છે વિડીયો અને તમને મળવાનું પણ છે. તો આજે હું તમને કલેક્શન જે છે સિલેક્ટ કરેલું કસ્ટમરનું એ બતાવવાની છું. તમે જોઈ શકો છો, ઇન્ડિયાના અલગ અલગ ખૂણેથી આજે કસ્ટમર આવ્યા હતા અને દરેક કાઉન્ટર પર આજે એમનું સિલેક્શન છે, કલેક્શન છે અને એમનું બિલિંગ થઈ ગયું છે અને હવે આ બધી વેરાયટીઝ છે ને પેકેજિંગ માટે પ્રોપર જવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા કસ્ટમર આજે વિઝિટ કરી ગયા છે. કોઈ કસ્ટમર અહીંયા જોઈ શકો છો તમે, કસ્ટમરનો આ માલ કાઢ્યો છે, જેમાં પ્રિન્ટેડ કલેક્શન છે, પછી ફેન્સી કલેક્શન છે, પેટીકોટનું કલેક્શન છે. તો તમે પણ અહીંયા આવીને આ ટાઈપની પરચેસિંગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા પણ એક કસ્ટમરની વેરાયટી છે, જેમાં પાર્ટી વેર હેવી સાડીઓનું કલેક્શન પણ છે, પછી કોટન સાડીઓ પણ છે, જેમાં જેકાર્ડ બોર્ડરની સાડી છે, પ્લેન જે તમે જોઈ શકો છો પ્રિન્ટેડ કલેક્શન છે અને પછી આ ટાઈપના સેમ્પલ્સ છે. હવે બિલિંગ્સ તો થઈ ગઈ છે, કસ્ટમર જતા પણ રહ્યા છે. હવે આ જે વસ્તુ છે અહીંયા આવી રીતના કેમ પડી છે એનું પણ રીઝન છે. હવે જે અમારા કાઉન્ટર પર્સન છે એ લોકો આવશે અને આ બધો માલ જે છે, સેમ્પલ્સ જે છે એ ગોડાઉનમાંથી વેરાયટી આના ટાઈપથી કાઢીને પછી ફ્રેશ વેરાયટી પેકેજિંગ કરીને ડિસ્પેચ માટે જવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, યશોભૂમિ ટેક્સટાઇલ, જેમ કે હું તમને દરેક વિડીયોમાં કહું છું, એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને જો તમે ફર્સ્ટ ટાઈમ બિઝનેસ કરો છો કાં તો અમારા સાથે જોડાવા માંગો છો તો વિઝિટ જે છે ને ખૂબ જ જરૂરી અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ફ્રેન્ડ્સ. કેમ કે તમે અહીંયા વિઝિટ કરો છો ને તો સપોઝ તમે ઓનલાઈન ઓર્ડર કરો ત્યારે તમે વિડીયો કોલ પર સિલેક્ટ કરો. વિડીયો કોલ પર સિલેક્ટ કર્યા પછી શું થાય? જે વેરાયટી અમે તમને બતાવીએ છીએ વિડીયો કોલમાં, તો એની એક્ઝેક્ટ ક્વોલિટી સાથે તમે પ્રાઇઝિંગ કમ્પેર કરવા માટે થોડા કન્ફ્યુઝ થઈ જાઓ છો. પણ તમે જ્યારે અહીંયા આવીને વિઝિટ કરો છો ને, ફેબ્રિક ફીલ કરો છો, ક્વોલિટી જોવો છો ને, તો તમને આઈડિયા આવે કે હા, આ ક્વોલિટી આ રેટમાં ખૂબ જ રિઝનેબલ છે અને હું આને આટલા પ્રાઇસમાં વેચી શકું છું અને આરામથી કમાવી શકું છું. તો આ શ્યોરિટી માટે તમારે અહીંયા વિઝિટ કરવાની છે. પછી તમે જોઈ શકો છો, હજી પણ કસ્ટમર અહીંયા છે, અત્યારે પ્રેઝન્ટ છે, જેમનું સિલેક્શન થઈ ગયું છે. સાઉથથી આવ્યા છે, તમિલ લેંગ્વેજમાં વાત કે તેલુગુ લેંગ્વેજમાં વાત કરે છે ફ્રેન્ડ્સ. તો એના માટે એમનું રિવ્યુ લેવું પોસિબલ નથી, કેમ કે એમ લોકોને ગુજરાતી સમજમાં નહીં આવશે અને એ લોકો જે બોલે છે આપણાને ખબર નહીં પડશે, એના માટે. પછી તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ કાઉન્ટર પર વેરાયટીઝ કાઢી છે. અહીંયા પણ એક કસ્ટમરનું સિલેક્શન છે અને આ બધી વેરાયટી હવે બિલિંગ થઈ ગઈ છે, બસ હવે પેકેજિંગ થઈને જે છે પાર્સલમાં ડિસ્પેચ થવાની બાકી છે. પછી એક કસ્ટમરનું અહીંયા તમે જોઈ શકો છો, આટલું બધું સિલેક્શન છે ફ્રેન્ડ્સ, જેમાં એમણે લેંગાઓ છે, બ્લાઉઝ પીસ છે, ફેન્સી સાડી છે, પછી જેકાર્ડની બ્રોકેટની સાડીઓ છે, સિલ્ક સાડીનું કલેક્શન છે, બધી જ વેરાયટી અહીંયાથી પરચેસ કરી છે. આ એક્ઝેક્ટ તો હું તમને આઈડિયા નહીં આપી શકું, પણ 1.5થી 2 લાખનો આ પ્રોપર માલ હશે. તો જો તમે અહીંયા આવીને વિઝિટ કરો ને તો તમને ખ્યાલ આવે, એક્ઝેક્ટ આઈડિયા આવે છે કે અમારે ત્યાં પ્રાઇઝિંગ શું છે, અમે તમને કઈ પ્રાઇસમાં શું ક્વોલિટી જે છે અવેલેબલ કરાવીએ છીએ. અને સૌથી મોટી વાત એ છે ને ફ્રેન્ડ્સ, કે તમે અહીંયા આવ્યા પછી જે વેરાયટી તમે પરચેસ કરો છો ને એ બને કેવી છે ને એ પણ તમે જોઈ શકો છો. અને શાયદ જ કોઈ વ્યાપારી સુરતમાં તમને એમ કહેતો હશે કે અમે જે વેરાયટી તમને આપીએ છીએ એ કેવી બને છે એ તમે જોઈ શકો છો, કાં તો અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ તમે વિઝિટ કરી શકો છો. તો આ મોકો તો તમને ખાલી ને ખાલી યશોભૂમિ ટેક્સટાઇલમાં જ અવેલેબલ થાય છે. તો તમે જે વેરાયટી, જે સાડીઓ પરચેસ કરો છો કેવી બને છે એ પણ તમારે જોવું છે, આ સુંદર એવો અનુભવ તમારે કરવો છે, કાં તો એક્ઝેક્ટ મેન્યુફેક્ચરર સાથે જોડાઈને, એક જેન્યુઅન કંપની સાથે જોડાઈને, પર્ટિક્યુલર આપણે કહીએ ને કે બેસ્ટ ક્વોલિટી સાથે, આપણે કહીએ ને કે એકદમ બેસ્ટ રેટમાં માલ તમારે જો લેવો હોય ને તમારો બિઝનેસ ગ્રો કરવો હોય, કાં તો ખૂબ બધી ઇન્ફોર્મેશન બિઝનેસ માટે જે જરૂરી છે એ તમારે અહીંયાથી જોઈતી હોય, ગાઈડલાઇન્સ તમારે જોઈતી હોય, તો તમે અહીં આવીને વિઝિટ કરીને પરચેસિંગ કરી શકો છો. ફર્સ્ટ ટાઈમ જો જોડાતા હો ફ્રેન્ડ્સ, તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ જોઈ લેવો છે. ઓનલાઈન ટીમનો નંબર અમારી સ્ક્રીન પર ફ્લેશ થાય છે, ત્યાં તમારે કોલ કરવો છે. તમે ક્યારે આવો છો, કેવી રીતના આવવાના છો, એ બધી ઇન્ફોર્મેશન તમે આપી દેશો ને ડિટેલ તમારી, તો પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી છે તમારા માટે, એ પણ અહીંયાથી અવેલેબલ કરવામાં આવી જશે. પછી તમારે પરચેસિંગ નહીં પણ કરવી હોય તો વાંધો નથી, તમે વિઝિટ કરીને બધી વેરાયટી જોઈને શ્યોર થઈ જશો, પછી વિઝિટ કરીશો અને પછી પરચેસિંગ કરશો, એમાં કશું વાંધો નથી. અને અહીંયા જ નહીં, સુરતમાં જો તમે આવો છો ને તો અહીંયા આવ્યા પછી તમે બીજા વેપારી પાસે પણ જાઓ, ત્યાં પણ વેરાયટી જો, એ લોકોની પ્રાઇસ અને અમારી પ્રાઇસ, અમારી ક્વોલિટી કમ્પેર કરો. ફૂલ શ્યોરિટી સાથે કહું છું ફ્રેન્ડ્સ, બીજી વાર અમારે ત્યાં જ આવશો અને અહીંયાથી જ પરચેસિંગ કરશો, કેમ કે અમારી પ્રાઇસ અને ક્વોલિટી તમને પૂર્ણ આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળે. જે ક્વોલિટી સાથે અમે વેરાયટીઝ આપીએ છીએ ને જે પ્રાઇસમાં, એ પ્રાઇસ ફક્ત ને ફક્ત યશોભૂમિ ટેક્સટાઇલ જ તમને આપે છે. તો આ બધી વેરાયટીઝ સાથે, આ શ્યોરિટી સાથે કે બેસ્ટ રેટ સાથે તમને બેસ્ટ વેરાયટી અહીંયા અવેલેબલ થઈ જાય છે. આ શ્યોરિટી સાથે જો તમે પરચેસિંગ કરવા માંગતા હો, એક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે તમારે જોડાવવું હોય, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને વિઝિટ કરી લેજો. અહીંયા આવીને વિઝિટ કરીને પછી વેરાયટી જોઈને પરચેસિંગ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ. અને જો વિઝિટ કરવા માંગતા હોય તો ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરી લેજો.